નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પાટણના રામનગર ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ સ્ટેટ ફ્રોઝન સિમેન પ્રોડક્શન અને ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત લીધી.
દેશી ગાયની ઉત્તમ ઓલાદ માટે રાજ્યપાલે સેક્સ સોર્ટેડ સિમેન ટેકનોલોજીનો વધુ ઉપયોગ કરવા પશુપાલકોને અનુરોધ કર્યો. આ ઇન્સ્ટિટ્યૂટ એ ગુજરાત પશુધન વિકાસ બોર્ડના ઉપક્રમે કાર્યરત છે અને પાટણ જિલ્લાના ખેડૂત સમાજ માટે શ્રેષ્ઠ ટેકનોલોજી ધરાવતું કેન્દ્ર સાબિત થઈ રહ્યું છે. સંસ્થાને એકસો બાણું સાંઢોની ક્ષમતા ધરાવતા આઠ શેડ, લિંગ નિર્ધારિત સિમેન પ્રોડક્શન યુનિટ અને અત્યાધુનિક બાયોસિક્યુરિટી સુવિધા ઉપલબ્ધ છે. રાજ્ય સરકાર દ્વારા હવે માત્ર રૂપિયા પચાસમાં સેક્સ સોર્ટેડ સિમેન ડોઝ ઉપલબ્ધ છે અને આ યોજનાથી પશુપાલકોને સીધો ફાયદો થશે. રાજ્યપાલે વધુમાં વધુ પશુપાલકોને આ યોજનાનો લાભ લેવા અનુરોધ કર્યો અને સંસ્થાના વિકાસ માટે જરૂરી સૂચનો પણ આપ્યા.